વિડીયો સારો લાગે તમને લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ, તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ગોળ મોડો. મોડલની વાત કરું, 1993ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete છે. કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર અને ટ્રેલર છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો. રૂબરૂ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા છે, સડો જોવા નહીં મળે. ચોખ્ખું ક્લીન ટ્રેલર, કન્ડિશન એકદમ સારું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર છે તે ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ટ્રેલર બંને વેચવાના છે. કિંમત છે 2,80,000. 2,80,000માં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ઢાકડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય, વિનોદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના 79902વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર, જે વેચવાનું છે અશોકભાઈને. આઈસર 485 સિલ્વર કલરમાં. મોડલની વાત કરું, 2021ના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલ, ઘર ઘરાવ, કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ અને ઓરિજિનલ કલરમાં, કંપની કલરમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. માત્ર 4000 કલાક જ ચાલ્યું છે.
અને એક હાથે ચાલેલું છે. જમીનની ખરીદી કરી છે એટલે ખેડૂત મિત્રને અત્યારે પૈસાની જરૂર છે એટલે વેચી નાખવાનું છે અશોકભાઈને. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ રહ્યા છો તે કંપનીના ટાયર છે. ટ્રેક્ટર સાથે કંપનીના ટાયર જોવા મળશે અને જે મીડિયમ કન્ડિશનમાં છે, કંપનીના ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ કમ્પ્લેટ ચાલુ. કિંમતની વાત કરું, 5,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને ગુંદાળા ગામે જોવા મળશે, ગુંદાળા જસ. ટ્રેક્ટર લેવાનો હોય અશોકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકભાઈ નામ 99090વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી. પાવર ટ્રેક ટ્રેક્ટર જગાભાઈને વેચવાનું છે. પાવર ટ્રેક 439 પ્લસ મોડલની વાત કરું, 2018-19ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર છે તે રિમોટ છે, નવા નાખવામાં આવ્યા છે રિમોટ ટાયર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, 18-19ના મોડલનું ટ્રેક્ટર, એક પર રૂપિયાનો ખર્ચો નહીં. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને મોટા ઘાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જગાભાઈ નામ 93133વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
કૈલાસભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા યુવો 475. મોડલની વાત કરું, 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે અને પાંચમો મહિનો છે. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ ફૂલ સાચવેલું વન ઓનર ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને શોરૂમ કંપની કલરમાં આખું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશન અને વીઆઈપી નંબર છે, 16 16 નંબર વીઆઈપી નંબર. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટર ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમે કૈલાસભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો અને ગામ ઉના જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૈલાસભાઈના 73592વાળા નંબર પર ફોન કરી. ટોટલ 10થી 15 ટ્રેક્ટર વેચવાના છે, જેમાં power track 439, one owner, company colour, model 2021-22, પેટી પેક એન્જિન, પાવરફુલ એન્જિન, 4,30,000. બીજું છે સોનાલિકા 734, 2016 model, company colour, પેટી pack engine, powerful complete tractor, 2,80,000 અંદાજિત કિંમત. તેના પછી ત્રીજું છે મેસી ફર્ગુસન 241 ડીઆઈ, 2011-12ના મોડલનું, પેટી પેક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, 3,30,000 અંદાજિત. ચોથું છે ન્યૂ હોલેન્ડ 4010, 2015ના મોડલનું, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, 2,70,000 અંદાજિત કિંમત. તેના પછી છે સ્વરાજ 724 XM double piston, 25 horse power, company colour, 17-18ના મોડલનું, પેટીપેક એન્જિન, 2,80,000.
તેના પછી છે મહેન્દ્રા 275 2003ના મોડેલનું, તે પણ કંપની ફિટિંગ, 1.5 લાખ કિંમત અંદાજિત. તેના પછી મેસી સ્ટાન્ડર્ડ છે 2000ની સાલના મોડેલનું, કિંમત માત્ર 1 લાખ. મિની ટ્રેક્ટર યુવરાજ 215 2014-15નું, પેટીપેક એન્જિન, વન ઓનર, 1,50,000 કિંમત. તેના પછી યુવરાજ 215 છે 2015-16નું, તે પણ પેટીપેક એન્જિન, વન ઓનર, 1,60,000. તેના પછી ત્રીજું યુવરાજ 215 2016-17નું છે, તે પણ કંપની ફિટિંગ, વન ઓનર, 1,70,000 અંદાજિત કિંમત. બધા ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી, હામાપુર ગામે જોવા મળશે. ટોટલ ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99250વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, બાઇકમાંથી બનાવેલી સનેડો ગાડી રત્નાભાઈને વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બાઇકમાંથી બનાવેલી છે. હીરો હોન્ડા બાઇકમાંથી બનાવેલી આ સનેડો ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ અત્યારે ચાલે છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ સનેડો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખી અત્યારે રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. એન્જિન પણ સારું છે, કમ્પ્લેટ ચાલુ જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું. વધારે માહિતી માટે રત્નાભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું, 35,000 કિંમત રાખવામાં આવી છે સનેડાની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સનેડો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે ચોટીલા અને ખેરડી ગામે જોવા મળશે. સનેડો લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રત્નાભાઈના 99136વાળા નંબર પર ફોન કરી સનેડો લઈ શકો. તમે જે બુલેટ જોઈ રહ્યા છો વેચવાનું છે, એ સ્ટાન્ડર્ડ બુલેટ છે, 350 સીસીનું, 350 સીસીનું. મોડલની વાત કરું, 2023ના મોડેલનું બુલેટ છે અને છઠ્ઠો મહિનો છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ બુલેટ જોઈ શકો છો. આ બુલેટ સેકન્ડ ઓનર જોવા મળશે.
ઓરિજિનલ આખી ગાડી છે, જવાબદારી સાથે આપવાની છે. જેન્યુન 10,000 કિલોમીટર ચાલેલું છે. કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં, ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ બુલેટ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઇમરાનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બુલેટ લેવા કે જોવા જાવ, ઇમરાનભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ગાડી જોવા મળશે. બુલેટ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 2,05,000 કિંમત રાખવામાં આવી છે. વધારે માહિતી માટે તમે ઇમરાનભાઈનો કોન્ટેક કરી શકો છો. હવે બુલેટ લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ બુલેટ તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને દૈયા ગામે જોવા મળશે. બુલેટ લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઇમરાનભાઈના 98795 વાળા નંબર પર ફોન કરી તમે બુલેટ લઈ શકો. ગીર ગાય વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. વસરામભાઈને ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે અને 20થી 25 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર 20થી 25 દિવસની વાર છે. આગળના વેતરમાં એક ટાઈમનું 5.5 લીટર, આખા દિવસનું 11 લીટર દૂધ હતું. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગીર ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાયના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ, વસરામભાઈનો કોન્ટેક કરીને જજો, ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજી ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાય છે. બીજું વેતર વ્યાસે, 5.5 લીટર દૂધ છે અને 20થી 25 દિવસની કાચી. તો તમારે ગાય લેવાની હોય તો આ ગાય તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂલી અને ધોલિયા ગામે જોવા મળશે. ગાયની કિંમત તમે વસરામભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. ગાય લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. વસરામભાઈના 95106 વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.